porbandar જિલ્લાના ફૂડ વિભાગની ટીમ દ્વારા અગાઉ ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં 23 જેટલા સેમ્પલો લઈ અને તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલાવવામાં આવ્યા હતા, જેમાંથી લૂઝ દહીં અને લૂઝ તેલના સેમ્પલ ફેલ થયા છે. porbandar શહેરમાં મહાનગરપાલિકાના ફૂડ વિભાગ તેમજ જિલ્લાના જિલ્લા વહીવટી તંત્ર ફૂડ વિભાગ દ્વારા સમયાંતરે ખાણીપીણીના વેપારીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવે છે, જેમાં porbandar શહેરમાં અગાઉ ચેકિંગ દરમિયાન દૂધની બનાવટ, તેલ અને તેલની બનાવટ, લૂઝ દહીં, લૂઝ તેલના 23 જેટલા સેમ્પલ લઈ અને તપાસ માટે લેબોરેટરીમાં મોકલાવ્યા હતા. ત્યારે આ સેમ્પલના ટેસ્ટનો રિપોર્ટ આવ્યો છે, જેમાં લૂઝ દહીં તેમજ લૂઝ તેલનું સેમ્પલ ફેલ તથા ફૂડ વિભાગ દ્વારા તેમના વિક્રેતાને નોટિસ આપી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે ફૂડ વિભાગની ટીમ દ્વારા મોકલાવવામાં આવતા સેમ્પલના રિપોર્ટમાં દિવસો લાગી જતા હોવાથી ખાદ્ય ચીજ વસ્તુઓનું વેચાણ મોટા ભાગનું થઈ ગયું હોય છે. જોકે ફૂડ વિભાગની ટીમ દ્વારા મોકલવામાં આવતા સેમ્પલના રિપોર્ટમાં દિવસો લાગી જતા હોવાથી ખાદ્ય ચીજ વસ્તુઓનું વેચાણ મોટા ભાગનું થઈ ગયું હોય છે, એટલે આવી કામગીરી સામે પણ સવાલો ઉઠે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.